શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મમરા એક હળવો અને લોકપ્રિય નાસ્તો છે, જેના ઘણા ફાયદાઓ છે. પોષક તત્વો. મમરામાં protein, energy, carbohydrate, iron, potassium, niacin, thiamine અને રાઇબોફ્લેવિન જેવા ઘણા પોષક તત્વો હોય છે. તેમાં વિટામિન ડી, વિટામિન B2 અને વિટામિન B1 પણ ભરપૂર પ્રમાણમાં હોય છે. તે કેલરીમાં ઓછો અને કાર્બોહાઈડ્રેટ્સનો સારો સ્ત્રોત છે. ફાયદાઓ. પાચન સુધારે છે. મમરામાં ફાઇબર સારી માત્રામાં હોય છે, જે પાચનતંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપે છે. તે આંતરડાની પ્રક્રિયાને સુધારે છે અને ખોરાકને સરળતાથી પચાવવામાં મદદ કરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. મમરામાં વિટામિન્સ, ખનિજો અને ફાયટોકેમિકલ્સ ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે અને શરીરને વિવિધ ચેપથી બચાવે છે. ઉર્જા પ્રદાન કરે છે. મમરામાં કાર્બોહાઈડ્રેટ્સ ભરપૂર હોય છે, જે શરીરને ત્વરિત ઉર્જા પૂરી પાડે છે અને દિવસભર થાક અને નબળાઈ દૂર રાખે છે. બ્લડ પ્રેશર નિયંત્રિત કરે છે. મમરામાં સોડિયમનું પ્રમાણ યોગ્ય હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. હાડકાં મજબૂત બનાવે છે. મમરામાં કેલ્શિયમ અને પોટેશિયમ જેવા પોષક તત્વો હોય છે, જે હાડકાને સ્વસ્થ અને મજબૂત રાખવામાં મદદ કરે છે. વજન ઘટાડવામાં મદદરૂપ. મમરામાં કેલરી ઓછી હોય છે અને તે પેટને ઝડપથી ભરેલું રાખે છે, જેનાથી ઓછું ખાવાય છે અને વજન નિયંત્રિત કરવામાં મદદ મળે છે. ત્વચા માટે ફાયદાકારક. મમરા ત્વચા સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં પણ મદદરૂપ થઈ શકે છે. ગ્લુટેન ફ્રી. મમરા ગ્લુટેન ફ્રી હોય છે, જે ગ્લુટેન ઇન્ટોલરન્સ અથવા સિલિયાક રોગવાળા લોકો માટે યોગ્ય છે. ધ્યાન રાખવા જેવી બાબતો. જો કે મમરાના ઘણા ફાયદા છે, પરંતુ તેનું વધુ પડતું સેવન ન કરવું જોઈએ. વ્હીટ મમરા, ઘઉંના મમરા અને રાગીના મમરા ચોખાના મમરા કરતાં વધુ આરોગ્યપ્રદ ગણાય છે. આ માહિતી સામાન્ય જાણકારી માટે છે. કોઈપણ આહાર પરિવર્તન કરતા પહેલા હંમેશા નિષ્ણાતની સલાહ લેવી જોઈએ.